મહત્વના આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરીને માર્ગદર્શન આપ્યું સાથોસાથ સમગ્ર બાબતની અંદર કોંગ્રેસ પક્ષના જુદા જુદા આ આટલું મોટું વિશાળ અધિવેશન જયારે થયું હોય રાષ્ટ્રીય અધિવેશન ત્યારે એની જવાબદારીની પણ સોંપણી વહેંચવી એટલે જવાબદારી કામની વહેંચવી એ તમામ બાબતો માટે પણ તેમને મહત્વનું માર્ગદર્શન આપ્યું છે કોંગ્રેસ પક્ષની તાકાતની સંગઠનની આટલા વર્ષોથી સત્તા ન હોવા છતાં કોંગ્રેસનો મહત્વનો જે રીતે કોંગ્રેસનો કાર્યક્રમ વિચારધારા સાથે લડીલો છે તેને પણ એમને અમને આવતા અભિનંદન આપ્યા છે અને આગામી દિવસોની અંદર તમામે સાથે મળીને એક લાંબા સમયની લડાઈ એટલે કે સમગ્ર રાજ્યની અંદર ચૌદમી એપ્રિલના રોજ બાબા સાહેબની જન્મજયંતિ છે ચૌદમી એપ્રિલથી કોંગ્રેસ પક્ષ સમગ્ર રાજ્યની અંદર સંવિધાન બચાવો યાત્રા શરૂ કરવા જઈ રહી છે કોંગ્રેસ પક્ષ અને એની પણ એક આખો વિસ્તૃત કાર્યક્રમ તમને અલગથી આપવામાં આવશે એટલે આજના દિવસની મહત્વની બે બાબતો એક તો સાતમી અને આઠમી છે ગુજરાત કોંગ્રેસના કાર્યકરો નાનામાં નાના કાર્યકર લઈને બૂથ લેવલના કાર્યકર્તા લઈને વરિષ્ઠ આગેવાન સાથે રાહુલજી જ્યારે ચર્ચા વિચારણા કરવાનો હોય મને એમ લાગે છે કે કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ માટે અને આગામી દિવસોની અંદર આપણે બે હજાર સત્તરમાં પણ જોયું હતું કે રાહુલજીએ સમગ્ર રાજ્યની અંદર નવસર્જન યાત્રા કરીને લોકોને દૂર દૂરથી આવતા લોકોને સીધા મળતા હતા રાહુલજી મુદ્દા આધારિત વાત કરી હતી અને સમગ્ર બાબત આપી હોય છે કે રાહુલજીનો અપેક્ષા મળે છે કે સમગ્ર દેશમાં જેમ રાહુલજી વિવિધ જગ્યાએ લોકોને સીધા મળશે તે રીતે કોંગ્રેસના કાર્યકરો સાથે વાર્તાલાપ કરશે અને આનાથી કોંગ્રેસ પક્ષને એક નવી દિશા મળશે જે આગામી દિવસોની અંદર કોંગ્રેસનો કાર્યકર જોન જુસ્સા સાથે ગુજરાતના સામાન્ય અવાજ મને એમ લાગે છે કે આ સંગઠન ની બદલાવની કોઈમાં વાત હોય મૂલ્યાંકન ની વાત હોય એ સતત ચાલતી પ્રક્રિયા છે પણ સાથે સાથે અત્યારે અમારું સંપૂર્ણ ધ્યાન રાષ્ટ્રીય અધિવેશન ની તૈયારી માટેનું છે અને રાહુલજી સાતમી અને આઠમીમાં છે ગુજરાત આવી રહ્યા હોય ત્યારે એ પણ અમારી માટે બહુ અગત્ય અત્યારે મહત્ત્વનું એ છે કે ગુજરાતના નાગરિકોને કેમ ન્યાય મળે ગુજરાતના નાગરિકોને કેમ હક મળે ગુજરાતના ખેડૂતોને કેમ ન્યાય મળે ગુજરાતના વિદ્યાર્થીઓને પરવડે તેવી ફીમાં શિક્ષણ કેમ મળે ગુજરાતના યુવાનોને કઈ રીતે રોજગાર મળે આવા સમગ્ર મુદ્દાઓ જે ગુજરાતનો નાનો નાનો નાગરિક પરેશાની વ્યક્તિ હોય મહિલાઓ મોંઘવારીથી પરેશાન હોય ત્યારે આ સમગ્ર બાબતને લઈને ગુજરાત અને ગુજરાતીઓના હક અને અધિકાર માટે અમને અનેરું માર્ગદર્શન મળે અને એ જોમ જુસા સાથે કોંગ્રેસનો કાર્યકર ગુજરાત